ડિગ્રી વગર ડોક્ટર બની લોકોને જિંદગી સાથે ચેડા કરતા કુલ ચાર બોગસ તબીબોને ઝડપી પાડતી પેસ્તાન પોલીસ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સુરત શહેર અધિક પોલીસ કમિશ્નર શ્રી સેક્ટર બે નાયબ પોલીસ કમિશ્નર શ્રી જોન તથા મધ્યદ્રિશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સુરત શહેરનાઓએ આ વિસ્તારમાં કોઈ જાતના ડોક્ટરે ડિગ્રી વગર અથવા બનાવટી ડિગ્રી ના ક્લિનિક દવાખાનાઓ ખોલી લોકોને જિંદગી સાથે ચેડા કરતા નકલી ડોક્ટરોને શોધી કાઢી ક્લિનિકો દવાખાના ઉપર રેડ કરવા સૂચના આપેલ હોય જે સૂચના અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ ભેસ્તાન પોલીસ સ્ટેશન સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચપી ગોહિલનાઓને સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને અલગ અલગ બાવીસ ટીમો બનાવી ડિગ્રી વગરના ડોક્ટર બની ક્લિનિક ચલાવતા ઇસમોને શોધી કાઢી સૂચના આપવામાં આવેલ હતી જે સૂચનાને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબે દરેક જગ્યાએ ડમી પેશન્ટો મોકલી ખાતરી તપાસ કરાવતા હકીકત જણાવ્યું જેથી આ સ્થળોએ રેડ કરવા માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચપી ગોહિલનાઓની આગેવાની હેઠળ પોલીસ માણસોની અલગ અલગ ટીમો તથા પંચો તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા પંચાયત સુરતની ટીમના સભ્યોને સાથે રાખી ટીમના માણસો દ્વારા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેકિંગ હાથ ધરતા ભેસ્તાન વિસ્તારમાંથી બાવીસ તેઓની ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ ઇન્જેક્શન્સ સિરપ મોબાઈલ ચાર મળી કોલે રૂપિયા છવ્વીસ હજાર આઠસો ની મત્તાનો મુદ્દા માલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે જેમાં પેસ્તાન પોલીસ દ્વારા મોહમ્મદ જાવેદ મોહમ્મદ ઇદુ શેખ उमरवर्ष तेपन दंतो डॉक्टर प्लॉट नंबर एकावन फैजलनगर भेंडी बाजार उन भेस्तान सूरत मोडगाम रामनगर थाना मछली शहर पोस्ट गछरिया जिलो जौनपुर उत्तर प्रदेश बी विजय कृष्णा बिस्वाल उमरवर्ष अठावन दंतो डॉक्टर प्लॉट नंबर तेर हमीदनगर शाक मार्केट पास उन भेस्तान सूरत मोड़गाम बालिया डांगा थाना गंगापुर जिल्लो नोदिया वेस्ट बंगाल મોહમ્મદ લતીફ મોહમ્મદ રઝાન સારી ઉમરવર્ષ સતાવીસ ધંધો ડોક્ટર પ્લોટ નંબર એકસો ત્રણ તિરુપતિનગર ઓન ભેસ્તાન સુરત મોડગામ સરૈયા થાના વાટરગંજ જિલ્લો બસ્તી ઉત્તરપ્રદેશ મલય મોનેશ બિશ્વાસ ઉમરવર્ષ ચાળીસ ધંધો ડોક્ટર પ્લોટ નંબર ઓગણત્રીસ દિલદારનગર બેન્ડી બજાર ઓન ભેસ્તાન સુરત મોડગામ ગોવિંદા થાના છાંતાલા જિલ્લો નદીયા વેસ્ટ બંગાળ તેને પકડી પાડવામાં આવેલ છે